હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે છોલે ચણા અને પનીરની ટિક્કી બનાવીશું ફ્રેન્ડ. લંચ બોક્સમાં તમે છોકરાઓને આપો તો બી ચાલે, તમને નાની મોટી ભૂખ હોય તો બી તમે બનાવીને ખાઈ શકો છો. રાતે જમવામાં લાઇટ કે એવું લેવું હોય, ટેસ્ટી બી, સાથે સાથે હેલ્ધી બી છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે કટરમાં થોડા વેજીટેબલ અને છોલે ચણા બંને થોડું ક્રશ કરી લઈશું, એટલે ટિક્કી વાળવામાં થોડું ઇઝી પડે. ઓકે, તો મેં પહેલાં એમાં લીધા છે કોર્ન, અમેરિકન કોર્ન, ગાજર છે, ડુંગળી છે. જે રીતે તમને વેજીટેબલ ભાવતા હોય એ તમે એડ કરી શકો. એક મરચું લીધું છે અને કોથમીર છે, બરાબર. અને એમાં એડ કરી દઈશું આપણે પછી ચણા બી, એટલે બધું મસ્ત ક્રશ થઈ જાય એક સાથે, એક સરખું. પછી આપણે એને પનીર સાથે ટિક્કીનો શેપ આપીશું. વેજીટેબલ છે, હેલ્ધી છે અને સારા બી છે અને લાગશે ટિક્કી. તમે એકવાર જો બનાવજો તો ખરા ફ્રેન્ડ. તો ચલો પહેલાં હું એને ક્રશ કરી લઈશ. ચલો, આટલું જ ક્રશ કરવું હતું, બહુ મસ્ત થઈ ગયું છે. એને એક બાઉલમાં કે જેમાં તમને મિક્સ કરતા ફાવે એમાં નીકાળી લઈશું. દેખાય છે? આટલું આપણે હાથેથી કરતા ને તો ના ફાવતું. હવે જો આમાં તમારે લીંબુ ને ખાંડનો ટેસ્ટ જોઈતો હોય તો ફ્રેન્ડ લઈ લેવાનો, નહીંતર પછી આપણે નોર્મલ મસાલા કરી અને એમાં 1થી 2 ચમચી જેટલો આરા લોટ એડ કરીશું, કાં તો કોર્નફ્લાવર એડ કરી શકો. અને જો એ બંને લોટ ના ખાવા હોય તમારે તો તમે ચણાનો લોટ બી લઈ શકો છો. મારી જોડે છે ઘરનું બનાવેલું પનીર, જે મેં હાલ જાતે જ બનાવ્યું છે. 2 ચમચી જેટલું છે, એડ કરી દઈશું આપણે અંદર. અને એમાં થોડું લીંબુના ફૂલ કાં તો લીંબુ એડ કરી દેવું અને ખાંડ અને બેઝિક મસાલા એડ કરીશું. તો ચલો પહેલાં હાથ ધોઈ લઈએ. ચલો, મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે. એની સાથે સાથે થોડી બુરુ ખાંડ એડ કરીશ. તમારે જે ખાંડ કે પીસેલી ખાંડ, આખી ખાંડ જે એડ કરવી એ તમે કરી શકો છો, ના કરો તો બી ચાલે. ઓકે, ટેસ્ટ અનુસાર આપણે મરચું એડ કરીશું. લીલું મરચું એડ કર્યું છે અંદર, એટલે ધ્યાન રાખીને કરવાનું. સહેજ ગરમ મસાલો એડ કરીશું, ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. એક પીચ જેટલી હળદર, વધારે નહીં. અને 3થી 4 ચમચી જેટલો મેં લીધો છે, નાની ચમચી છે, પણ પહેલાં અત્યારે હું થોડો અડધો જ એડ કરીશ, બહુ જરૂર નથી લોટની. આપણે પનીર અને વેજીટેબલનો ટેસ્ટ લેવો છે અને છોલે ચણા બી છે, તો એમાં આજે હાલ આપણે વધારે કોઈ લોટ એડ નહીં કરીએ અને ટિક્કી બને એવું મિક્સ કરીશું.
છે ને ફ્રેન્ડ, હેલ્ધી ટેસ્ટી ટિક્કી બનશે. તમારે મીઠું ખાલી ચાખી લેવાનું, બીજું તીખાશ નહીં તો આપણને પ્રોપર ખબર છે કે આપણે કઈ રીતે નાખ્યું છે. આની હવે આપણે ટિક્કી કરીશું અને ડીપ ફ્રાય નહીં કરીએ, સેલો ફ્રાય કરી લઈશું. તો એના માટે નોનસ્ટિક તવી લઈ લેવાની. ચલો, મિક્સ થઈ ગયું છે. હવે નાની એની માપની માપની તમને જે રીતે ફાવે એ રીતે ટીકી કરી લઈશું. ચલો, મેં નોનસ્ટિક કઢાઈ લઈ લીધી છે. એમાં એડ કરી દઈશું આપણે 1થી 2 ચમચી જેટલું તેલ. એકદમ ક્રન્ચી સરસ તૈયાર થશે ફ્રેન્ડ. તો 2 ચમચી જેટલું તેલ મેં એડ કર્યું છે. હાલ વધારે નથી કર્યું, પછી જરૂર પડશે તો કરીશું. અને ટીકી કરવામાં બી તમારે બહુ મહેનત કરવાની જરૂર નથી. જેટલું ટીકીનું પોર્શન, જેટલી ટીકી જાડી પતળી કરવી હોય એટલી તેલ આવ્યા પછી તમારે એમાં જ તમે જ્યાં સેલો ફ્રાય કરવાના છો ને એમાં ડાયરેક્ટ આ રીતે ટીકી બનાવી દેવાની. મસ્ત ક્રિસ્પી તૈયાર થઈ જશે. નાના મોટી તમને જે રીતે ગમે એ રીતે છે ને, મેં કીધું ને એ રીતે. ખાલી મેં કેટલો નાખ્યો તો આરા લોટ 1થી 2 ચમચી જેટલો જ હશે, બીજો બધો બચી ગયો છે, મેં બધો એડ નથી કર્યો. આરા લોટ કે કોર્નફ્લાવર નાખવાનું કારણ એક જ કે ક્રિસ્પી અને ક્રન્ચી લાગે આપણને ટિક્કી, બરાબર? ગોળ ના બને તો વાંધો નહીં, ગોળની કોઈ જરૂર નથી. તમને ઇઝી જે પડે ને એ રીતે તમે બનાવી લેજો. જો આ રીતે મેં બનાવી લીધી છે, બરાબર? હવે ગેસ કરી લઈશું 1 મિનિટ માટે ફૂલ, અને નીચેથી એકદમ ક્રિસ્પી લાલ કલર જેવો લાગે પછી જ આપણે એને ફેરવીશું. છે ને ઇઝી બનાવવામાં, કંઈ વાર બી ના થાય. ચલો, દેખાય છે ને તમને નીચેથી થોડું થોડું કલર ચેન્જ થતું? હવે જો ફેરવતા ફાવે ને ફ્રેન્ડ તો જ ફેરવજો, એકદમ સોફ્ટ છે. ના ફાવે તો જોખમ ના લેતા. ઓકે, આ રીતે આપણે એકદમ ઇઝી રીતે પકડી અને એને ફેરવી લઈશું. ચલો ફ્રેન્ડ, બે તો મેં ફેરવી લીધી, પણ મેં તો તમને બતાવવાની બાકી રહી ગઈ છે, તો એ પાછી ફેરવતી વખતે બતાવી દઉં. બસ આ રીતે પાછી નીચેથી બી એવો જ કલર થાય ત્યાં સુધી આપણે આપણી ટીકી શેકી લઈશું. બહુ જ મસ્ત ક્રિસ્પી થશે. એવું લાગે ને તો તેલ થોડું તમારે ઓછું રેડવાનું. એકદમ તેલ વગર બી તમે કરી શકશો, પણ થોડું તેલવાળી હોય ને તો ખાવાની મજા આવે. એવો ફ્રેન્ડ કેટલી મસ્ત લાગે, અવાજ બી સાંભળજો. હજુ તો બને જ છે, છે ને ક્રિસ્પી. તમે આને કોઈ બી પરાઠા જોડે કે રોટલી જોડે રેપ કરીને ખાઓ ને તો બી મજા આવશે તમને, અને એકલી ખાશો તો બી મજા આવશે.
ચલો, ડીશ લઈ લીધી છે, એને સાચવીને ડીશમાં મૂકી દઈશું. આ થોડી ઠંડી થશે ને પછી તમને ખાવાની મજા આવે. ચલો, એ જ રીતે આપણે મૂકી દઈશું. ચણા છે એટલે એકદમ સોફ્ટ છે અંદર. ચણા ના હોત ને ફ્રેન્ડ, તો થોડી કડક થતી, પણ બહુ જ મસ્ત લાગે છે અને ક્રિસ્પી બી થાય જ છે. તો આ રીતે આપણે બધી કરી લઈશું. સેલો ફ્રાય કરશો ને તો તેલ ઓછું ભરાશે, ડીપ ફ્રાયમાં તેલ વધારે ભરાશે, એટલે સેલો ફ્રાય જ કરજો. અને આમાં ગ્રીન ગ્રીન ચટણી જોડે ખાશો ને બહુ મજા આવશે. તો ચલો ફ્રેન્ડ, તૈયાર છે. આનાથી ક્રિસ્પી તમારે બનાવવી હોય તો તમે બનાવી શકો છો. મેં તો ખાવાનું બી ચાલુ કરી દીધું છે. જો, આમાંથી ચાખી બી લીધું છે. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. તમે આને ગ્રીન ચટણી જોડે ખાશો ને ફુદીનાવાળી, બહુ જ મસ્ત લાગશે. દહીં જોડે ખાવું હોય તો બી તમારી ચોઈસ છે. બાય.